ચાલે કેસા હે બે બોલ કે કાકા
આમ આ મધનું પોડું છે.
એ ખા જા બેટો બેટો.
હાલો દોસ્તો, તો આપણે ગણેગઢ બાજુ જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં છીએ. તો હાલો હાલો દોસ્તો, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. વાગી જશે સવારના 9:30 અને આપણે જાગીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બે ગયા શિરાવા માટે. તો અમારે વિવાનભાઈને કંઈક વાગી ગયું છે અને આ રુદાભાઈ હાની ખાય છે, હાની ખાય છે. તો આવો બધો નાસ્તો છે આપણા ઘરે. તમારે પણ નાસ્તો ખાવાનો શોખ હોય તો આવી જાઓ મારા ઘરે. કાંઈ નહીં, ચાલો આપણે નાસ્તો કરી લેવી અને પછી જવાનું થાય લગભગ લગ્નમાં. પાલિતાણા જવાનું ન થાય તો જાવું લગ્નમાં, નકર પાલીતાણા. કાંઈ નહીં, હાલો વિડીયોમાં બજા રહેજો. શું કેવું ભાઈ તમે?
અમારે છે ને લગ્નમાં જવાનું, પછી ધીરે જવાનું, આમ જવાનું, તેમ જવાનું, આમ જવાનું, તેમ જવાનું, આમ જવાનું, તેમ જવાનું.
બસ બસ લ્યો, હાલો કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. વિવાનભાઈએ મધ તોડી લીધું છે. તમારે બધાને મધ ખાવું હોય તો હાલો, હું તમને બતાવું. જો
ચાલે કેસા હે બે બોલ કે કાકા
આમ આ મધનું પોડું છે.
એ ખા જા બેટો બેટો, આપ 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 ખા જાઉંગા.
આપણે જવાનું છે લગ્નમાં અને બધા તૈયાર થઈ ગયા છે. અને હાલો હવે ગાડી બાડી બધું બહાર કાઢી નાખ્યું છે. હાલો તો જઈએ આપણે લગ્નમાં. બન્યા રહેજો વિડીયોમાં. તો વિવાનને વિવાનને બધા તૈયાર થઈ ગયા છે. અને આ વિવાન આ ગાડીને કીકું મારે છે, એનાથી ચાલુ થતી નથી. જો અમારે વિવાનભાઈ ગાડી ચાલુ કરે છે.
પેલા આમાં સારી આવે કે નથી આવતી?
અને જો આ પણ તૈયાર થઈ ગઈ છે. તો આ પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જઈએ આપણે લગ્નમાં. ગણેગઢ જવાનું છે તો ચાલો લગ્નમાં જઈએ.
એટલે પણ
સારું.
હાલો દોસ્તો, તો આપણે ગણેગઢ બાજુ જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં છીએ. તો હાલો તમને આગળ લગ્નમાં જઈને બતાવો.
પાડે બપા
અને પાણી તમે જોવો અહીંયા બધાય પાણી એનું બધે બહુ સારું છે. જો અહીંયા બધું ઝાડવાનું પાણી બધું બહુ સારું છે.
પાણી
કાંઈ નહીં, ચાલો તો આપણે ગણેગઢ પૂગી જઈએ. વિડીયો બન્યા જઈજો મિત્રો. તો આપણે આવી ગયા હતા ગૌશાળાના રસ્તે અને જો અહીંયા લોકેશન મસ્તીનું હતું.
કરે છો તું?
જોવો તમે લોકેશન,
તને હું
અહીંયા લોકેશન છે એક નંબર.
એક નંબર
જોવો તમે લોકેશન જોવો.
નાળી નાખ્યો ફોટાને,
અને અહીંયા જો બધા ફોટા બોટા બધું એવું હાલે છે. વિવાન વિવાનનું બધું રીલું બીલું બધું બનાવી છે.
મેળી નાખ્યો ફોટાને.
તો આવું બધું હાલ્યા કરે અમારે.
પપ્પા, આમ ફોટો ન બનાવ, કોકાય ઊભું હોય પછી આમ આપણે ઊંચું ઊંચું લેતા જતા હોય. ચાલો
હાલો ભાઈ, વિવાન કેમ ફોટો બનાવવાનો છે આપણે, કેમ કે અહીંયા નજારો બહુ મસ્તીનો આવે છે.
હાલ વિવાન, આમ ફરજે, વિડીયો ઉતર લે.
લે
જો અહીંયા રીલ શૂટ થાય છે.
આંગળી પકડી રાખવાની, મૂકવાની નહીં, ગોળ ગોળ ફરવાની તારે.
જો
એમ ન હોય એલા,
અમારે રીલ શૂટ થાય વિવાનભાઈની.
એમ ન હોય. તાર પપ્પા ઉતારે.
જો આવું બધું છે અમારે ફોટો શૂટિંગ ને બોટિંગ બધું હાલે છે અહીંયા.
ઉભા રહી.
કાંઈ નહીં, હાલો પછી મળીએ. હાલો દોસ્તો, તો આપણે પાલીતાણા જવાનો ફોન આવી ગયો છે, એટલે આપણે ગાડી બાડી સાફ કરી નાખી છે અને આપણે હવે જવા દેવી પાલીતાણા બાજુ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ગાડી બાડી ચાલુ કરીને નીકળ્યું છે આ પાલીતાણા જવા માટે. કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં તમે બન્યા રહેજો. હાલો દોસ્તો, આપણે પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને બધા જમવા બેસી ગયા છે.
હમ બતાયા.
જમવામાં સેવ ટમાટરનું શાક છે, પણ બહુ તીખું બની ગયું છે, એટલે ઉપાધિ જેવું છે ને, પણ આપણે તો હાલે બધું. કાંઈ નહીં, જુઓ તો આ સેવ ટમાટરનું શાક છે, આ ગવારનું શાક છે, વઘારેલા ભાત છે, અને આ શું કહેવાય હળદર છે,
મનુલા.
હળદર.
આ માખણ છે, આ સાઈઝ છે. જો એટલું બધું આપણે જમવામાં છે. તો ચાલો આપણે બધાય જમી લેવી.
અને હું શું?
અને વિવાન,
અને હું શું? સારું, આ તો હું સાઈ.
હા વિવાન છે અમારે. આજ ભાઈ ઉદો બેઠો છે.
કેટલું તાક દીકું થઈ ગયું છે અને મોઢા પછી ધુવારા નીકળવા મળ્યા.
કાંઈ નહીં, હાલો આપણે ખાઈ લેવી, તો ખાઈને પછી મળીએ. તો આપણે પછી હવે વાગી જશે રાતના 12:30 અને ફોન ઘૂમડી ઘૂમડીને થાકી ગયા છે અને બધાય સૂઈ ગયા છે અને આપણે એક જાગવી છે. તો કાંઈ નહીં, સવારે વિવાનને એને બધા નિશાળે જવાનું છે અને એને મૂકવા જવાનું છે. તો ચાલો હવે આપણે સૂઈ જવી, કેમ કે વાગી જશે 12. તો ચાલો બધાને ગુડ નાઇટ. હવે કાલે મળવી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો. કાંઈ નહીં, ચાલો બધાને બાપા સીતારામ અને ગુડ નાઇટ. મળવી કાલે નવા વિડીયોમાં.